હેલો ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને આજે આપણે જીરાના ભાવની માહિતી મેળવીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે અવનવા વીડિયો જોવા માટે પહેલાં નોટિફિકેશન તમને મળે. આજે આપણે જાણીશું જીરામાં ભાવ વધશે કે ઘટશે તેની સંપૂર્ણ માહિતી, તેજી આવશે કે શું. ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. જોઈએ વીડિયો આગળ. વાત કરીએ જીરાની. દસ દિવસ પહેલાં જીરાના વાયદામાં રૂપિયા સિત્તેર હજાર છસોની સપાટીએ વેપારી થતો હતો વેપાર થતો હતો. જોકે આ સપ્તાહ દરમિયાન જીરાના વાયદામાં ધીમી ગતિએ સતત ઘટાડો થતો જોવા મળ્યો છે, જેની અસરથી જીરા વાયદામાં રૂપિયા છવ્વીસ હજાર ચારસોની સપાટી જોવા મળી રહી છે. વાયદામાં ઉપરના સ્તરથી વેચવાલીનું પ્રેશર વધે છે. વાયદા બજારની જેમ હાજર બજારમાં પણ ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ચાર હજાર છસોથી રૂપિયા પાંચ હજારની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. ઊંઝામાં દૈનિક દસ હજાર બોરી આસપાસ જીરાની આવક થઈ રહી છે. ભાવ નીચા આવે ત્યારે ખેડૂતોની વચ વચવાલી ઘટી જાય છે અને બાદ ભાવ થોડો વધે ત્યારે ફરી વેચવા લીધે વેચવાલ વધે છે. હવે થોડા દિવસો બાદ નવા જીરાના વાવેતરની પણ સિઝન શરૂ થશે. ગત વર્ષે તો બાર હજાર બાર હજારની સપાટીએ ભાવ હોવાથી વાવેતરમાં વિક્રમજનક વધારો નોંધાયો હતો. હવે આ વર્ષે એના કરતાં અડધાથી પણ ઓછા ભાવ છે. આ સ્થિતિમાં જીરાનું વાવેતર કેટલું થશે એ પરિબળ પર મહત્વનું રહેશે છે. આવા નવું જીરાની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. આવા નવા વીડિયો માટે વિડીયોમાં બનતા રહેજો. જય જવાન, જય કિસાન.